તો મિત્રો, કેમ છો? આજે જાણીશું સોળ સોમવાર વ્રત કથા. પ્રસ્તુતિ અપ્રોક્સિમેટલી 3100 શબ્દો. 1. પ્રારંભ, લઘુ પરિચય. શ્રાવણ માસની પવિત્રતા અને સોમવારે ભગવાન શિવની ભક્તિનો વિશેષ મહત્વ. વરુત અંત, શ્રદ્ધા, ઉપવાસ અને વિધિનું મહત્વ. 2. Legendary beginning. Nandankanan, Kailash પર્વત, શંકર પાર્વતી સોગઠાબાજી રમે છે. જીત હાર અનિર્ણય. આમાં તપોધન નામનો બ્રાહ્મણ આવે છે અને નિર્ધારિત કરે, પરંતુ સતત શિવજી જીત્યા કહે છે ભયથી. ત્યાંથી પાર્વતીજીએ પોતાનું ગુસ્સું બતાવી શ્રાપ આપ્યો, તારા આખા શરીરે રક્તપિત્તીઓ અને કોઢ ફૂટી નીકળશે. 3. બ્રાહ્મણના દુઃખનો અદ્યતન વર્ણન. બ્રાહ્મણને કોઢ આવી જાય છે, પરુ વહેવા લાગે છે. હિમાલય પરથી રૂવાય રૂવાઈને નીચ રસ્તાઓની તરફ આવે છે. પણ રસ્તા વરસે થયો. પહેલી મુલાકાત ગાય સાથે. ગાય કહે છે, મારું આંચળ ફાટે છે, પણ દૂધ પીવ્યું નથી, વાછરડા ધાવવાનું નથી, મારી પીડા શું છે? 4. અન્ય જીવજંતુઓની આવક અને સુનાવણ. બીજી મુલાકાત, ઘોડો, પીઠ પર મોતીના પલાણ છતાં કોઈ સાંભળતું નથી. એ પછી આંબો, મારું સ્વાદિષ્ટ ફળ કોઈ ખાતું નથી, કનિક માત્ર મરણશીલ. અને મગર, મારો કોઈ તરણ નથી, બળતરા દૂર થતું નથી. હર એકનો દુઃખ વિમર્શાયો. 5. તપસ્યા અને ભકિતી. બ્રાહ્મણ ગહન જંગલમાં જાય છે અને એક પગ પર ઊભો રહી, ખાનાર પીનાર વિના, ઓમ નિર્વાણ રમ shiv જપે જમીને જાપ કરે છે, હે મહાદેવ, કૃપા કરી આ દુઃખથી મુક્તિ. 6. ભગવાન શિવની કૃપા. shiv પ્રસન્ન થાય છે અને કહે છે, માત્ર 16 સોમવાર વ્રત વિધિવત સંતોષપૂર્વક કરજે, તારી કાયા કંચન જેવી બને. તે પ્રથમ સોમવારે 4 ગાંઠનો પીળો દોરો બાંધી એકટાણું કરવું, શ્રાવણ સુધી સતત. એ પછી કાર્તિકમાં સોમવાર પૂર્ણ થાય ત્યારે ઘઉંના લાડવા બનાવવા. 4 રીતે વિતરણ. 1. પૂજારીને, 2. બાળકોને, 3. ગાયને, 4. કીડીઓના નગરા, ચીંટીઓ, પુવા. 7. દરેકના દુઃખનો નિવારણ. ગાય, પૂજા માટે તેના દૂધનો ઉપયોગ, જેથી તેનું દુઃખ દૂર થાય. ઘોડો, શિવનું નામ લઈને સાધક તેને સવારી કરે, તેનું દુઃખ દૂર. આંબો, મૂળ ખાડો ખોદ, ધન મેળવ અને ગરીબોને દાન, તેનું દુઃખ દૂર. મગર, બિલ્વપત્રોની ભેટ, તેમ જોઈને તેની આંખોની થઈ બળતરા તણ હશે. અવધિ ઊભી રહી, બધા પરમાર્થમય દૂર, બ્રાહ્મણનું દુઃખ પણ દૂર થયું, શરીર કંચનની જેમ તેજસ્વી બન્યું. 8. સરવાળો અને ઉપસંહાર. વ્રતને શ્રદ્ધાથી કરનારા નિષ્ફળ નહીં, મનોકામનાઓ પૂર્ણ થાય, શિવજીની કૃપા પ્રાપ્ત, આરોગ્ય, શાંતિ, સમૃદ્ધિ, કાયમી શુભતા મળે છે.
કથાડા સક શેપ ગુજરાતી સમરી. સોળ સોમવાર વ્રત એક શક્તિશાળી સાધના છે, જે માનવ પ્રકૃતિ, દુઃખ, ભૂલ અને શિવજીની દયા વચ્ચેનું સંવાદ સૂચવે છે. આખી કથા આજે પણ સમર્પણ, સાધના, શાંતિ અને પાવનતા માટે પ્રેરણારૂપ છે. આજે આ તેમનો વ્રત કરનારને શાંતિ, સ્વસ્થતા, સમૃદ્ધિ અને શિવજીનો અનંત આશીર્વાદ મળે. તો મિત્રો, આ હતી સોળ સોમવારની વાર્તા. જો મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.